નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે ઉંમરની સાથે ઘૂંટણમાંથી ટક ટક અવાજ આવે છે, બેસી ગયા પછી ઊભું નથી થવાતું, તો આ બધા માટે અસરકારક ઉપાયો. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરીએ આજનો હેલ્થને લગતો સ્ટોરી વિડીયો. આજના બદલાતા વાતાવરણમાં ખોરાક અને પીણામાં થોડો ફેરફાર થાય છે, કારણ કે આજે તે પ્રાચીન સમય વિના ભેળસેળ કરવામાં આવ્યું ન હતું. આ જ કારણ છે કે આજના આ આધુનિક અને વૈજ્ઞાનિક યુગમાં પણ ઘણા બધા રોગો છે. તેમાંથી એક ઘૂંટણની પીડા છે. આપણે આપણા વડીલોને ઘણી વખત ઘૂંટણની પીડાથી પીડાતા જોયા છે. દિવસ અને રાત દવા ખાવાથી તેમને કોઈ આરામ આપતું નથી. ચાલવું ખૂબ જ મુશ્કેલ છે અને વળવું, ઉઠવામાં અને બેસવામાં પણ સમસ્યાઓ ઊભી કરે છે. કેટલીકવાર તેઓને એટલી પીડા થાય છે કે તેઓ યોગ્ય રીતે ઊંઘ પણ લેતા નથી અને તેઓ પણ તેમના ઘૂંટણમાં સોજો આવે છે. વયની સાથે ઘૂંટણને ઘસવાનું શરૂ થાય છે. ટકનો અવાજ ઘૂંટણમાં આવે છે. જો તમે બેસો છો તો તમે ઊભા થવામાં અસમર્થ છો, કારણ કે હાડકાની રોગ વય સાથે વધે છે. આજે આપણે ઘૂંટણની પીડા માટે આવા અસરકારક ઉપાયો કરીશું જે ખૂબ અસરકારક છે. જો તેઓ અપનાવવામાં આવે છે તો વૃદ્ધાવસ્થા સુધી કોઈ ટેકોની જરૂર રહેશે નહીં. તો ચાલો આપણે આ પગલાં વિશે જાણીએ. ઘૂંટણની પીડા માટે ચમત્કારિક ઘરના ઉપચાર આ મુજબના રહેશે. હસિંગર એક છોડ છે જેમાં સફેદ રંગના ફૂલો હોય છે. આ ફૂલો સવારે ખીલે છે અને આ છોડના 6થી 7 પાંદડાને એક ટબ બટ પર ગ્રાઇન્ડ કરે છે અને એક ચટણી બનાવો અને તેને એક ગ્લાસ પાણીમાં ઉકાળો.
જ્યારે ઉકળતા અડધા હોય ત્યારે તે અડધો હોય છે. પછી તેને લૂકવા અને દરરોજ ખાલી પેટ પર પીવો. આ કરીને તમને તમારા શરીર અને સાંધાનો દુખાવોથી રાહત મળશે. આ દવા સાથે બીજી કોઈ દવા લેવી પડશે નહીં. આ ઉપાય સૌથી અસરકારક અને સફળ છે. કાનરના પાંદડા ઉકાળો અને તેને તેના પાંદડાની ચટણી બનાવો અને તેને તલ તેલ સાથે ભેળવી દો અને તેને ઘૂંટણ પર મસાજ કરો. તમે પીડાથી છુટકારો મેળવશો. જો તમારા ઘૂંટણમાં દુખાવો થાય છે તો પછી દરરોજ એક ગ્લાસ પાણીમાં 2 ચમચી મેથી પલાળી રાખો અને સવારે ખાલી પેટ પર મેથી ચાવવાની અને મેથી પાણી ખાવાથી ઘૂંટણની પીડા થવાનું ક્યારેય નહીં આવે. એક ગ્લાસ દૂધના 4-5 લસણની કળીઓ મૂકો અને સારી રીતે તેને ઉકાળો અને હળવાશથી પીવો. તે ઘૂંટણની પીડાથી પણ રાહત આપે છે. દરરોજ અડધા કાચા નાળિયેર ખાવાથી તમે ક્યારેય વૃદ્ધાવસ્થામાં ઘૂંટણની પીડાથી પીડાતા નથી. દરરોજ ખાલી પેટ પર 5 અખરોટ ખાવાથી તમારા ઘૂંટણમાં ક્યારેય મુશ્કેલી ન આવે. દરરોજ રાત્રે સૂતા પહેલાં હળદરનો ગ્લાસ પીવાથી તમને હાડકાના દુખાવાથી રાહત મળશે. હંમેશા ચૂનો પાણી પીવો અને તેને પીવો, તે તમને ઝડપથી રાહત આપશે. જો તમને ફક્ત એક મહિના પીવાથી શરીરના કોઈ પણ હાડકામાં દુખાવો થાય છે તો તે ઝડપથી મટાડવામાં આવશે. હાડકાના દુખાવાને ટાળવા માટે તમે તમારા ખોરાકમાં 25% ફળો અને શાકભાજી સામેલ કરશો તો તમારે ક્યારેય હાડકાના દુખાવાનો સામનો કરવો પડશે નહીં. નાળિયેર, સફરજન, નારંગી, મોસંબી, કેળા, નાશપતિ, તરબૂચ અને તરબૂચ જેવી વગેરે રોજિંદા વપરાશ કરવો જોઈએ. કોબીજ, સોયાબીન, કાકડીઓ, કાકડી, ગાજર અને મેથી સાથે લીલા પાંદડાવાળા શાકભાજી સામેલ હોવા આવશ્યક છે. દૂધ અને દૂધમાંથી બનેલી પુષ્કળ વસ્તુઓ ખાય અને તેમાં ખોરાકમાં કાચી ચીઝ સામેલ છે. આ કરીને તમારી સાંધાનો દુખાવો ઘટશે. રફ અનાજ, મકાઈ, બાજરી, બ્રાન લોટ, રોટીસનો ઉપયોગ કરવો આવશ્યક છે, કારણ કે તેમાં બધા તત્વો સામેલ છે જે તમારા હાડકાં અને સાંધાનો દુખાવો દૂર કરે છે.
જો તમારા દાદા અથવા દાદીના ઘૂંટણમાં અતિશય ઠંડીને કારણે ઘણો દુખાવો થાય છે, તો પછી સરસવના તેલમાં લસણ અને સુગંધી પાનવાળી એક વિલાયતી વનસ્પતિ રાંધવા અને પછી જ્યારે આ તેલ હળવા બને ત્યારે ઘૂંટણ પર મસાજ થાય છે ત્યારે તેમની પીડા સ્પર્શ થશે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો આભાર, ધન્યવાદ.